હલો, પતંગ સગાવાની મજા નહીં આવી એવું તો લંગડીઓ લંબાની મજા આવે છે. બધાનું તાપી નાખ્યું ચાપ. આમાં કોઈ બાકી સકર નહીં કાપવું છે માળામાં. લંગડિયું લઈને આવી ગયો છું.
તું એકલો નહીં ગોમો, અમે છીએ લંગરિયા રમવા વાળા.
અરે આવી જો, કઠો વઠો નહીં, લંગડિયું લડાવો આવી જો.
આઈ જો, આઈ જો, આઈ જો.
લો ચાલુ કરો. બરોબર એટો કુમ, બરોબર એટો.
બરોબર બેઠો.
હા, બરોબર વેઠોટા ના લાગે, કોકનું ભોડું ફૂટી જા.
લોટ આપો છો.
હા, સુરત થી લાયા છે પાછા ડોલી.
સુરત થી લાયા તો એ તો જોવો ખાલી,
ઓહો, તમે જોવો, સુરત થી લાયા છે પાછા, કાપી નાખશે તો વણે પાછી જોજો.
જોવો જોવો, હમણાં ક્યાંનું કપાઈ જાય.
અરે કપાઈ ગયું તમારું, કપાઈ ગયું છે. આ મારું હાજુ છે, જોવો.
બે બે કપાઈ ગયો છે, જોવો.
આ તમે તો ચીટિંગ કરી શકો.
નહીં ચીટિંગ કરી, જોવો.
આ જુઓ, તમે આ ઠેલા કરીને આયા છો, આવી ચીટિંગ ના ચાલે. આવો તો જેટલો કાપીને આવ્યો, હત્તળ કાપીને આવ્યો, નવાણું અઢારમું જતું રહ્યું. ગામમાં કોઈનું નહીં લંગડ્યું હેઠતું આપણા આગળ પાછું. એ તો અણ કહું પાછું.
મારું હાળું છોકરું ગોમમાં કોઈનું ગોઠતું નહીં, પણ બે હેળા કરીને જવું, બે હેળા કરીને લંગરિયું તો કાપી જ નાખું એનું.
એરંડા ને બધું અળાઈ નખાયું, કમ્પ્લીટ કરી નખાય છે ને એક વાટી વરિયાળી ઉતારીને ખાય છે. અમે આપણે કોમ પાલ્યા છીએ, ઘઉં ડોડોમાં આવી ગયા છે અને અમે કપા કાઢીને સીધી બાજરી વાપી છે. આ મા મહિનો બેસે કે ઉતરાયણ ઉતરાયણ કરતા હતા, ઉતરાયણ જતી રહી. આ છોકરાને કીધું હતું કે આ બધા ગુણિયા ને બુણિયા એક બાજુ લઈ લેજો, પણ એક તો ગુણિયો આને લીધું નહીં. બોલો, આમ મારે શું કરવાનું? એટલે આ વળી આ ઉતરાયણ જઈ અને પાછો છોકરો ભેગો છે. આ લડાવવાનો છે, 100% લડાવવાનો છે. આ લંગરિયા આર્ટિકલ પતંગ લૂંટવા લડાતા હતા અને અમે પાછો આ રહે છે ને આ પેલા પથરા બોજી બોજી નોમ આમ નાસી નાસી અને આ લડા. આ છોકરાને કોઈક ઠપકો આલવો પડે, નકર આ વળી પાછા ગામમાં ઉતરણ જતી રહી, ઉતરણ જતી રહી, પાછા કજિયા ઊભા કરી. બોલો, આમ મારા ઓન જઈ અને થોડો ઠપકો તો આલવો જ પડે. અને ઓ છોકરાને આલું ને એવાના માયત્રોને જઈને કહું, બરોબર? આમ હું આને હાલતા હું ઠપકો પેલો તો.
તો બે હેળા કરી દીધા. આઈ જા હેડ, આઈ જા,
આઈ જો, આઈ જો, કશો તો નહીં. હા,
આઈ જા.
આઈ જો, આઈ જો.
કપાઈ જાય છે આ વખત તો.
અરે ના કપાય, શંકર કપાય.
ના હું કપાય,
ઓ તારી, અરે પિંટા, આ હું ધચન ગાજરા વળી આ ઉતરણ જઈને
હો સા
લંગરિયું રમાય છે.
લંગડિયો લંગડિયો ચાલુ કર્યો છે.
અરે આ લંગરિયો ચાલુ કરે છે ને વળી આ પથરા શોખ તૂટી જાય ને અમકી નાખતા નાખતા કોકનું બોડું ફોડી નાખશે, ગમમાં કજ્જા લાહે વળી પાછા.
ના વાગ.
આપણો તો નહીં વાગે, આપણો તો ના વાગે.
હા,
સુરત થી દોડી નહીં લાયા.
સુરત થી લાયા પણ ઓનું કપાઈ જાય એટલે બીજા નહીં વાગે.
એને જોવાનું
એને જોવાનું, પણ તમે બેવા ધચંગ હાધા તાને કે નકા આ ધચંગ આ ઉત્તરાયણ જતી રહી અને અમે આ બધા ધચંગ કરવાના શું આવું તમે?
પણ બાબા હું વાત કરો છો, આ પતંગ લાયા તો સગાવાળી નથી મજા આવતી હોય તો લંગડીઓ લંબાની મજા આવે છે.
અલ્યા તમારા રંગરે રમવાની મજા આવે છે, પણ કોકનું બોડું ફૂટી જાય એમાં હું?
તાણ
એ તો કોઈ નહીં આવે તો જજો વચ્ચે હમણાં રંબાડ્યો.
તય જો હોય છે બોગા કર્યા વગર જજો.
અલ્યા હું હાસુ કહું છું, તમે કોમમાં કોકના કજ્જા લાવ્યા તો મારી વાત તો માનતા જ નહીં.
કોઈ ના કજ્જા નહીં આવતા હોય છે સર.
તમે જો,
અલ્યા હજી કણ તમે મેલી દો કહું છું, ગોમમાં આ ડખા લાવ્યો ને તાણે પછી તમારી ખબર છે, પછી હું આવું છું હમણાં પછી પાછું.
નહીં કોઈ ના નહીં આવજો.
તમે જતા રહો થોડા બધા,
અને સોના મને ઘેર જતા હેડો.
તય હોય છે જતા રહો.
આ છોકરો નહીં માને, અમે પેલા એના બાપાને જઈને કહેવું પડે, પેલા લખલાને જઈને કહું ને પેલા કાળુબાને જઈને કહેવું પડે ને કે આ છોકરો હેજી વેજી કજ્જો લઈને હેડ્યો આવી.
અમારા રમવાને મજા આવે છે. આપણે કાપવાનું કરો, કાપવાનું કરો.
કાપવાનું કરો આપડે.
મારું કાપીને આવ્યું છે, દોડી લાયા છો તમે,
તય જુઓ ખાલી દોડી આપડે.
બતાવજો ઓમ.
જો
આ ચીટિંગ કરી છે મારા હંગાજી, તમે જોવો આ બે ટીલા ટલિંગ કરે.
સો ચીટિંગ કરી છે, એક જ હેળો છે.
આ ચીટિંગ કરી છે. આ જો આ બે હેલા છે, આ દેખાય છે બે હેલા છે કાળ.
હા પણ કાપ્યું તો છે કે
હે કેમ ઓમ કર્યું યાર? મારા ઇલાકામાં આવીને તમે ઓમ કેમ કર્યું?
પણ આ બે તારું કોઈ કાપી નતું શકતું એટલે પછી મારે શું કરવાનું?
હા એમ ના ચાલે, પણ ચીટિંગ કરીને તમે આવું ના કરવાનું મારા હંગાથી પાછું. આ ટોવન છોકરું કહું મગજનો હું ફેલ તું પાછો.
હા હો તું ફેલ રે, તું ફેલ હતો
અમે નહીં ફેલ, હું ફેલ તું પાછો.
તું શમ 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 વાત કોઈની માનતો નહીં.
અરે
હે શમ જા ઘેર જતો રે.
મારા બાપાને બોલાઈ લાવ, ઢાળ્યું લઈ કાપી નાખું હાલ.
અરે બધાને બોલાવતા, બધાને બોલાવતા જા.
મારા બાપાને બોલાઈ લાવ.
તું તાર બાપાને કે તું મારો બાપો મોટું બોમ્બ છે.
ખરેખર ગળાની સોગન અઘવાની એટલી તકલીફ પડે છે ને, ખરેખર કંટાળી જાય છે. બોલો, સંડાસ કર્યું હોય ને તો ખરેખર મજા આવે, પણ તાણે હું શેઠ ફોર્મમાં નવસારીમાં શેઠ જવું પડે છે અઘવા. બોલો, તાણે કંટાળી ગયા છીએ. તાણે હું આ પિંટાને કીધું પેલા ટ્રેક્ટર વાળાને ફોન કર કે આપણે ના આવે તો કૂવો જાતે ગોડી નાખશે. તાણે કંટાળ્યા.
બાપા પેલા મને માર્યો પાછો.
અલ્યા ટ્રેક્ટર વાળો તને હેનો લાફા મારે લ્યા? આપણે તો પૈસા આલવાના છે, કોઈ મફત થોડું કામ કરાવવાનું છે?
ટ્રેક્ટર વાળા, ટ્રેક્ટર વાળા લઈ મારે પેલા કાળુબાના છોકરા.
સિમેન્ટ વાળા માર્યો એમ કે તને?
અલે સિમેન્ટ વાળા લઈ માર્યો બાપા, પેલા કાળુબાના છોકરાએ માર્યો મને.
બટ તારું ભલું જાય.
બે લાફા પેલા બાપા મને પાછા.
અલ્યા લાફો એના છોકરે લાફો માર્યા તને?
ઓ વાહ, ઢાળ્યું લઈ લો હેડો, આપણે ઢાળ્યું લઈ લેજો, કાપી નાખો છે ને.
અલ્યા ધાર્યો લઈ તો આપણા દુશ્મનો, આપણા તો ધાર્યો જ નહીં, આપણા તો ખાલી હાથ જ કાપી છે લ્યા. એવાની શું ખબર છે હજી કાળુબાને?
હાથ બાપાનો પાછો ટાળિયા જેવો છે.
આ તાણા આપણા મજબૂત જ છે. તું હેડ જે હેડ, ખરેખર મને તાણી આપણે કોઈ જેવા તેવા નહીં, આપણે માથા ભારે છીએ બેટા.
લેજો બાપા, હાલ ના લેડો, મને માર્યો છે. લેડો ગામમાં આપણું નામ છે પાછું જતું રે.
તાણ
હા પાછું એ તો અંકો હેડો.
તને પાકી ખબર છે કે કાળુબાનો છોકરો જ હતો?
તમારા આબુ ટકા નહીં આબુ પાછું.
અલ્યા બેટા તને ખબર નહીં લ્યા, ખરેખર એ કાળુબાના શિયાન તો એકી થાપે દોત પાડી નાખું ને આખી જિંદગી ગોઠિયા ખાતો કઈ નાખું, છો ખબર છે હજી?
લેડો ને બાપા જવું છે લેડો.
અલ્યા હેડ હેડ અને હું
આ એક તો હવારોના ઢોર બોલ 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 કરું છું. પોણી છોકરાએ પાય છે નહીં પાય, હવારોને મોકલે ગોમાં શાકભાજી લેવા, તે હજી આવ્યો નહીં. મારે પોણી પાવું પડે ઢોરોને તો પેલું તો. આ એક તો ડોલે છે, મેલી ને મેલી મેલી છે, એને ખોણાળી છે કે હાને સોનાળી છે. એક તો ઢોરે હનો પાણી પીવું છે.
અરે બાપા, ઓણા છોકરાએ માર્યો તો.
અલ્યા હોય તો નહીં માર્યો કે તને તો પેલા એવાના છોકરાએ માર્યો છે કા?
ના ના,
તાને હું ચોકણ થઈ રહ્યું કે છે
ઓ ઓણા ઘેર હો, ઓણે પૂછો.
અલ્યા હું સળપેટે ચડ્યા છો?
તારું કામ નહીં યાર.
અલ્યા પણ તારે લે છો વાળ કરવા ઉપડા છે, મારે વાળ કરવા બાકી છે.
એટલે કોઈ હું કોઈને ઠેકો નહીં લઈ મેલ્યો કે વાળે વાળ્યો કરું બધું.
અલ્યા પણ ભોખરો જતો મારે બળતો લેવા જવો છે યાર.
માપમાં બોલ યાર, માપમાં બોલ.
માપમાં વાત નહીં, પણ તું જતો જઈશ
તાણી
એ ઓણો ભોળો કાપી નાખજો બાપા,
છો. અલ્યા ફોટો કાપે છે ને વાત કરે છે તું મને.
કાપી નાખજો બાપા. તમે હું જોઈ લ્યા છો આટલી ગલી?
અલ્યા પણ જેને ગુનો કર્યો હોય એને પોડું કાપવાનું હોય યાર.
અલ્યા પણ ગુનો કઈને કર્યો હું કઈ મરસો તો ના હતા.
ઓહો, આ જોજો મારા ગાલ લાલ થઈ ગયા છે. જોવો પેલા
એ તો લાલ તો છે પણ મત પર ચડ્યો હે.
કેળી નહીં, તમારા છોકરાએ લાફા માર્યા છે મને, લાફા માર્યા છે મને,
આ તો લાફા માર્યા છે. અરે મારો છોકરો તો 3.5 દાડા છે તો,
અલ્યા કોઈ તમારો છોકરો લાફા જ મારી કે કોઈ ધાર્યો ના મારે યાર.
લાફા માર્યા છે. વળી સાચી વાત છે.
તાણી ઓહો એટલે
પણ મારા છોકરાને તો ગોમમાં મેં શાકભાજી લેવા મોકલે, તમે શું લાફા માર્યા? હા
તો આ શાકભાજી તો લઈને આયા છે. અમે લંગડીઓ રમતા હતા તો કણ.
અલ્યા પણ એ તો શાકભાજી લેવા જતો આવતો હે.
કાળુબા માપમાં બોલ,
ફોન કરો, બોલાવો હાલ લાલ.
અરે મારા છોકરાના ભાઈ હડ મખે હેડજો, હડ મારે ફોન કરવો, મારા ઘર ફોન રહી ગયો છે.
લેડો ક્યાં હેડો, લેડો બાપા,
હડ હડ ભાઈ એ ચાલશે જ નહીં પણ સાહેબ કર્યા આગળ તમે હડ મારા ઘેર હેડજો. અલ્યા મારા છોકરા મારા વાત કરું અત્યારે જ.
આઈ આય જવો
માપમાં બોલ, ખરું કહું છું, માપમાં બોલ યાર.
અલ્યા માપની શું વાત કરે છે તું યાર?
અલ્યા
બાપા, તમારે કાપી નાખવું પડે.
અલ્યા આપણે જેને ગુનો કર્યો છે એને કાપવાનો છે.
હા હા, પણ એ છોકરો આ હે ગયા ઘેર તાણ.
હેટ આવું છે જો પિંટા, ખરેખર જો આના ઘરમાં જો ખૂણામાં યાર હંતાઈ રહ્યો ને કે ઝાટકે એને બોડું કાપી નાખવાની ઈચ્છા છે, પણ હું તકે
બોલો બાપા, કાપી નાખવું પડે પાછું બાપા, તમારે પાછું
ધાર્યું મેં કે ને તો બેટા ના મજા આવે છે. એમ કે આપણા હાથ તો મજબૂત પકડજે.
પાછું આ બિલ લેવું પડે એમ.
અલ્યા આપણા ધાર્યો જેવા હાથ છે યાર, ધાર્યો ના મારવાના હોય બેટા.
આપણને પછી એના એમ કે ઢાળી લઈને મારવા આવ્યા હતા.
તાણે આપણે કોઈ જેવા તેવા નહીં પાછા. હેઠ જે તું હેઠ.
લેડો બાપા, લેડો.
તાણી હું
દોણા હારા છે, ડુંગળીઓ હારી છે, તો થોડા લહણ ને દોણા થોડા ઘેર લઈ જવા પડે. એટલે તારી આ કોણ લડે છે બે જણા? અરે આ પેલા કાળુબા ને લખુબા બે નહીં બોલતા તો આ જબ્બર લડે છે. આ ખરેખર આ ઉત્તરાયણના લાડવા કર્યા ને આ બે જણે વેસાય છે ને ઘેર ખાધા છે. મો કાળુબાઈ કરતા લાડવા વધારે લઈ લે જલાવે એવું લાગે છે મને, બરોબર કે આ બે લાડવા હાતર લડે છે. પણ મારે આમ તો નતું જવું, પણ આ લડે લડીને મરી જાય. મચ્છીનું ઉતરણમાં બે દાડા થયા છે અને આ લડાવવાનું ચાલુ કર્યું છે, મારે જવું તો પડશે જ. કેમ કે આપણે ગામમાં પાછા આગળ પડતા એટલે ના જાય તો એ કોઈક મૂર્ખ બનાવે કે વળી ઉદ્ભા જાણતા તો તોય ના જાય. બોલો, એના કરતા હું જી આવું. આ ઓને થોડા થોડા ટાઢા તો પાડવા પડે. આ લડાઈ હે ની છે એ મારે જાણવી છે.
બાબા તમે તારું છોકરું કાઢ ભાઈ, તારું છોકરું બહાર કાઢ.
બતાય ભાઈ, તમે ધાર્યું પકડો પેલા.
અલ્યા આ દાંતણ કાપવાનું ધાર્યું લઈને તમે આ તમે શરમ આવે છે? દાંતણ કાપવાનું ધાર્યું લઈને
દાંતણ નહીં કાપતો.
અલ્યા
તમને કોઈ શરમ આવે છે?
હેનો ધારિયો ઉડી રહ્યો છે. આ ધારિયો
માપમાં બોલ યાર, માપમાં બોલ. તને કેટલી વાર કહેવાનું યાર.
લાવજે મારા દાંતણ પડવા દો, લાવજે.
અલ્યા કોઈ દાંતન પાડવાનું હાર્યું લાગે છે તને?
અલ્યા મારો છોકરો ત્યાં ના હોય યાર, વાત કરે છે તાણે,
અલે માપમાં બોલો યાર. તાણી
એ લખુબા,
વાત કરે છે.
મારા તમારી કોઈ વાત હોભળવી નહીં.
એ લખુબા, પણ મારી વાત નહીં અભળવી કે નહીં અભળવી?
પણ નહીં હોભળવી મારે તમારી વાત, નહીં હોભળવી.
કેમ નહીં અભળવી?
એમ નહીં, મારા છોકરા માર્યો છે ઓના છોકરા અને કના છોકરા હોમો હાથ ઉપાડે છે એ ખબર છે લ્યા?
કાળુબા, એ તો મને ખબર તો નહીં.
તાણી
અલ્યા તું ધાર્યું લાવજે, મારા મોબાઈલ કરવા દે
ખરેખર આ બે નોળી એક સંગ હાથો છે ને, આ બે નોળિયા લડે લડીને મરી જા, પણ અરે આ નોળિયાને કોઈ જુદો કરાવવા વાળો નહીં મળે. પણ અમે કોક મારા મેલવું પડે હાથનું ડેગું લાવીને તો આ બે નોળિયા જુદા થાય, ને આ બે નોળિયા કદી જુદા થઈ એમ નહીં. હે લખબા,
અરે યાર તમે છે ને અમારો ટાઈમ નહીં બગાડો યાર.
ટાઈમ નહીં બગાડતો, પણ આ લડાઈ સ હે નહીં એમ કહો મને.
મારા છોકરાને માર્યો સવારના છોકરાએ, બોલો કોઈ વખત નહીં. મારો છોકરો એટલો સીધો છે ને, તમે જોવો ને ગામમાં જાય ને તો એક જગ્યાએ બેહી રે, બોલો કોઈ તાણી હું. અરે માર્યો છે મારા છોકરાને, બે લાફા માર્યા છે યાર.
અલ્યા આ લડાઈ થઈ છે આને
આજ રાત બપોરે થઈ છે તાણી.
આજ બપોરે. હેલે પિંડા, તો એ બે આ કાળુબાનો છોકરો ને તો એ બે લંગરીઓ રમતા હતા, તાણ તો હું કહી ગયો?
ઓ તો બોલો. ઓવા ઓવા, એ તો કહેતા હતા તમે ઝઘડો થા,
ના ના, હું કહી ગયો તો એ વાત તમે લાવો.
ઝઘડો થા એવું કીધું તું.
હું એ વખત વાને કહી ગયો તો મેં કે આ પોણા હાથા છે ને તમે પાછા લંગરીઓના તો ઝઘડા ના લાવતા. આખરે ઈવાના વાળી કરીને મેં દીધી.
એટલે તમે આ ઝઘડામાં તમે ઉમેરો કરવા એમ?
ઉમેરો કરવા નહીં આવ્યો.
અલે મારો છોકરો કદી લંગરીયો ના રમાય યાર, સીધો છોકરો તમારો
અલ્યા ભાઈ, આ તમારા છોકરાને પૂછો કે ભાઈ લંગરીઓ કોણ રમતું, તે પૂછ લે એક વખત.
રમતો તો લે લંગરીયો.
બાપા દાદા લંગડ્યો તો
તો એ વખત હું કીધું તમને,
લડાઈ થાય એવું કીધું તું, પણ અમને શું ખબર હતી કે આવું થવાનું થા.
તો પછી તમારે તમારા છોકરા લેવાનું ના રાખવી પડે લખુબા.
મારો બેટો એને બપોરનું શાકભાજી લેવા મોકલ્યો છે, હજી રે ઘેર આવ્યો નહીં.
એ તો હું એકલો થોડો રમતો તો, એ રમતા હતા.
આ વાત હાળી મને લાગે થોડી હાસી હોય એવું લાગે છે.
એ કાળુબા,
ના મારે કોક તો નક્કી તો કરવું પડે. આ એમને ધારી લઈને મારા ઘેર ના આવે. આ દાંતણ પાડવાના ધારી લઈને આવ્યો છે, પણ ખોટું એમને તો નહીં જાય. છોકરો હજી આવ્યો છે હમણાં, મારે એની તપાસ કરવી પડે.
કાળુબા, તમારો છોકરો છે.
એટલે મારો છોકરો લંગરીયો રમતો હતો,
અલ્યા ભાઈ, લંગરીયો રમતો તમારો છોકરો અને કાળુબાનો છોકરો બે લંગરીયો રમતા હતા. એ વખત હું ઈવન હોમ મળ્યો અને એ વખત હું ઈવન કહીને ગયો કે મેં કીધું આ પોણા હાથા છે ને તો કજ્જા લાવતા ના.
પણ હું તો હોભળો, હું તો પાછો ઘણો પાવર કર્યો છે આવતા આવતા.
હા, વાવર કરે છે ને કશો વાંધો નહીં, પાવર હો કર્યો, હું આનું સમાધાન કરી નાખું છું, બરોબર? પછી તમારા લડાતા નહીં અને કાળુબાન છોકરો આવે તો આપણે મોઢા મોઢી વાત કરી લઈએ, બરોબર? પછી શું તકલીફ છે તમને?
થોડું શું છે કે અમો હારું.
તમે પછી ઊંડી રીહો તમારે કાઢવાની હોય ને આગળની કોઈ, તો પછી તમે જાણો ને તમારો ભગવાન જાણે, પણ આ તો રીહની મને
એવું નહીં, એવું નહીં ઉદ્ભા. આમાં શું છે કેવું છોકરાએ મારે કીધું કે મને કે પેલા બે લાફા માર્યા. અલ્યા મારું છોકરું કઈ છે રમવા રમતા હું જોયું જ નહીં, બોલો.
ગમે જેવું કૂતરું બેહી રહેલું હોય ને હળી કરો ને તો જ બહનક કદી બહની. તમારા છોકરો એવો છે અને કાળુબાનો છોકરો એવો છે, બે બે ઊંટ પગાશે.
હો તો બાપા બોલો.
તને એ હું એ શું મોકલ્યો તો લે?
બાપા મને ગોમમાં
અને લંગરિયો શું રમવાના આવું તારા?
પણ રમો પણ
લંગરિયો લંગર
હા, ફટકારો તો ફટકારો.
અરે બાપા, અરે બાપા, બાપા વાગો
આ લંગરીઓની
અલ્યા અત્યારે લંગરિયો રમાઈ
છે.
અમુ બરોબર મજા આવી છે.
લ્યા.
આ લંગરીઓની વાતની અમુ મજા આવી છે.
ઉભા રે, એ ઉભા રે લે, ઉભા રે,
મારે કશું કહેવું પડશે નહીં અને અમુ
અરે બાપા વાગ્યું.
એ
સમાધાન થઈ જાય.
કાળુબા બતાવો કે લે, બતાવો કાળુબા કઈ મારો કે લે,
ઉભા રે લે, એ ઉભા રે, અરે એ ઉભા રે,
ચો મોકલ્યો તો લે તને લે?
લે મારો છો.
ઉભા રે, ઉભા રે.
પાણી હું
વાત તો હાચી છે, પણ મારો છોકરો હજી આવ્યો નહીં.
કાળુબા કે હજુ કોક કોક
જો છો ના, મારો છોકરો હજી આવ્યો નહીં.
તમારો છોકરો હજી ના આવશે છો પાણી
હું ફોન કરીને પૂછી લઉં મમાને, બરોબર?
લખુબા, સબત તો શીખડાયો તમે, બરોબર? ઓનો છોકરો આવે એટલે ઓને સબત શીખડાવો. કેમ કે આ ખરેખર તમે જોવો ને તો આ પથ્થરો વાળી સિસ્ટમ છે ને, આ બે જ ગમમાં લાયા છે, બીજું
હલો,
ના ના,
કોઈ લાવ્યું નહીં.
હમણાં યાર ફોન કરાડી મને. હલો, આ તમારો ભણી આવે છે? હા આવ્યો છે. સારું સારું સારું, એ સારું. હા
આ ઓનો ભણ્યો તાનો ભણ્યો કોનો છોકરો તાન છોકરો સયનંદ તાની ઉદ્ભવ તમે જુઠ્ઠા છો યાર.
છોકરો ચોથી બે જણા નીકળ્યા હતા અને હું બે જણાને કમ્પ્લીટ આ પિંડલ પૂછો તમારા છોકરાને હું કઈ નીકળ્યો.
લખુભા, તમારી વાત સાચી છે. મારો છોકરો ડાયરેક્ટ બીકથી માર્યો, બીકનો માર્યો જતો રહ્યો, એના મોમા ઘેર જતો રહ્યો છે અને
આ બીકનું માર્યું નાખી ગયું છે.
એવું છું સાહેબ કે અમે પાછું લખુબાજી આખું ગંભીરભાઈ છે પાછું ખબર છે કે
આવ્યો નહીં.
એ તો બધી ખબર છે, અમે બીવરાવું નહીં ગોમ.
તાણ
પણ પિંટા, આ ઉતરેણ જઈ, વાસી ઉતરેણ જઈ, આવા લંઘર્યો લડીએ તો આપણે શું કરાય?
અને તમે છે ને બોલો, બરોબર બરોબર.
દોયડીઓના ભૂસળો વેણીએ, બાળી કૂટીએ, કોઈના પગમાં ના આવું, કોઈને વેટાઈ ના, એ એવું કામ કરાય.
હા, એ કરાય.
લંગડીઓ લડાઈ લડાઈને ઝઘડો કરાય નહીં.
ના કરાય આ બધા ના કરે કાળુબા.
આ તમે આ ઉતરણ જઈ વાસી ઉતરણ જઈ એટલે પછી ચાલુ કરી દીધું
આને કોઈ ઝાડ ઉપર કોઈ કરંટ આવ્યો, આ દોડે લાવે તોડી નાખે, વાયર ભરે દોડ તોડી નાખે, ઘૂસણો કરી કરીને વાળી કૂટવાની વાત રાખવાની, લંગોરિયા વાળી વાત કરવાની નહીં, બરોબર?
આ તો વાત લાખ રૂપિયાની કરીશ કાળુભાઈ, બોલો ખરેખર.
ખરી કે?
એટલે આ તમારે હું તમારા શીખમણ આવતા વાર તમે આવું જ કરજો.
અને આવું કર્યો ને તો જ તમારે ખમાન મજા થાય અને ખમાન
હા, અમે નહીં લગાડ્યો અમે.
આવું કરતો ખમા મારી ઝઘડા કરાય મેળ આવે નહીં.
મજા નહીં થાય પાછી. લેડો લેડો લખુબા.
હા, મારું King Desi Boys અડેરણ. હા, જય હો, જય હો.